દરેક મનુષ્યને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય જ છે. દિવસે ને દિવસે વધારે પૈસાવાળા થતું જવું એવું હર એક માણસ વિચારતો હોય છે. પરંતુ કહેવાય છે ને કે nitithi kamayelu dhan સાત સાત પેઢી સુધી ખવાય છે, પણ જો એક પણ રૂપિયો કે એક પણ પૈસો અનીતિનો કે કોઈને દુઃખી કરીને જો કમાયો હશે અને એ પૈસો જ્યારે ઘરમાં આવે છે અને ત્યારે પછી એ ફેમિલીની, એ પરિવારની, એ ઘરની શું હાલત થાય છે અને એ જે ખરાબ કર્મ કર્યું હોય એ જ્યારે ચૂકવવાનો સમય આવે છે ત્યારે કેટલી કેટલી તકલીફોનો સામનો કરવો પડે છે એ આપણે આજના આ વિડીયોમાં સાંભળવાના છીએ. તો મિત્રો, હું તમને સર્વેને વિનંતી કરું કે વિડીયો એન્ડ સુધી, અંત સુધી જોજો, ખરેખર મજા આવશે. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. એક સમયની વાત છે, એક આર્મી મેન હતો. તે એકદમ એકલો હતો. મા બાપ, ભાઈ બહેન કોઈ જ નહોતું. તે એકલો જ કમાઈ કમાઈને ફોજમાં રૂપિયા જમા કરતો. એક દિવસ એક શેઠ બેઝ કેમ્પમાં કરિયાણાનો માલ સપ્લાય કરવા આવ્યા. એમની સાથે ફૌજીનો પરિચય થયો અને દોસ્તી થઈ ગઈ. શેઠજીએ ફૌજીને કહ્યું કે તારી પાસે રૂપિયા છે એ પડ્યા ને પડ્યા એટલા ને એટલા જ રહેશે, એના કરતાં એ રૂપિયા તું મને આપ, હું એને કારોબારમાં લગાવું તો તે રૂપિયાથી વધારે માલ ખરીદીને વધારે વેચાણ કરીશું તો તારા રૂપિયા ડબલ થઈ જશે. ફૌજીને શેઠની વાત પસંદ આવી અને બધા રૂપિયા શેઠજીને આપી દીધા. આ રૂપિયાને લીધે શેઠજીનો કારોબાર ખૂબ મોટા પાયે ચાલવા લાગ્યો. શેઠજી ખૂબ રૂપિયા કમાવા લાગ્યા. આજુબાજુ બોર્ડર ઉપર લડાઈ ચાલુ થઈ એટલે ફૌજી અશ્વદળમાં હતો તો ઘોડી ઉપર બેસીને બોર્ડર ઉપર જઈ રહ્યો હતો ત્યારે અચાનક ઘોડી પાગલ થઈ ગઈ અને દોડવા લાગી. ફૌજીએ ઘોડીને રોકવાની ખૂબ કોશિશ કરી પણ ઘોડી રોકાઈ જ નહીં. આખરે ઘોડી દુશ્મનોની જમીન ઉપર જઈને ઊભી રહી. ત્યારે જ તાકીને બેઠેલા દુશ્મનોએ અચાનક ફાયરિંગ ચાલુ કર્યું. દુશ્મનોના ટોળા સામે એકલો આ ફૌજી જાજો સમય ટકી ન શક્યો અને આખરે ફૌજી શહીદ થયો.
સાથે સાથે ઘોડીને પણ ગોળી વાગી હતી, એટલે ઘોડી પણ મરી ગઈ. આ વાતની જ્યારે શેઠજીને ખબર પડી ત્યારે શેઠજી દુઃખી થવાને બદલે ખૂબ ખુશ થયા, કેમ કે ફૌજીનું તો કોઈ વારસદાર જ નહોતું. તેમણે તો વિચાર્યું કે હવે આ રૂપિયા કોને દેવા છે, એટલે ફૌજીના બધા રૂપિયા શેઠજીએ પોતે જ રાખી લીધા અને શેઠજી મોજમાં આવી ગયા, કેમ કે તેમને રૂપિયા પણ મળી ગયા અને કારોબાર પણ સારો ચાલવા લાગ્યો હતો. ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા. થોડા દિવસો બાદ શેઠજીના ઘરે દીકરાનો જન્મ થયો. હવે તો શેઠજી વધારે ખુશ હતા. તેઓ એવું સમજતા હતા કે ભગવાનની મારા ઉપર ખૂબ કૃપા થઈ છે, ખૂબ રૂપિયા પણ મળી ગયા અને લેવાવાળો પણ મરી ગયો, કારોબાર પણ મોટો થઈ ગયો અને ઘરે દીકરાનો જન્મ પણ થઈ ગયો. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો. દીકરો ખૂબ સમજદાર હતો, ભણવામાં પણ ખૂબ હોશિયાર હતો. શેઠજીએ તેને ખૂબ ભણાવ્યો. જ્યારે દીકરો ભણી ગણીને મોટો થઈ ગયો તો શેઠજીએ વિચાર્યું કે દીકરો આ કારોબાર સંભાળી લેશે, હવે દીકરાના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારબાદ એક સ્વરૂપવાન કન્યા સાથે દીકરાના લગ્ન કરાવે છે. લગ્નનું કામકાજ પત્યા પછી શેઠ બેઠા બેઠા વિચારતા હતા કે મારો બધો કારોબાર મારા દીકરાને સોંપી દેવો છે. પરંતુ થોડા જ દિવસોમાં દીકરાની તબિયત ખરાબ થઈ ગઈ. દીકરાની તબિયત ખરાબ જોઈને શેઠજી તરત જ તેને દવાખાને લઈ ગયા, પણ કોઈ દવા લાગુ પડતી નથી. શેઠજીએ વિચાર્યું કે કોઈ મોટા દવાખાને લઈ જઈએ, કદાચ ત્યાંની દવા લાગુ પડે અને દીકરો સાજો થઈ જાય. પરંતુ કોઈ પણ દવા લાગુ પડતી નથી અને બીમારી વધ્યા જ કરે છે. શેઠજીએ ખૂબ ખર્ચ કર્યો, છતાંય દીકરો સાજો થતો નથી. ડૉક્ટરોએ કહ્યું કે આને લા ઈલાજ બીમારી છે, આ છોકરો બે દિવસમાં મરણ પામશે. ડૉક્ટરની વાત સાંભળીને શેઠજી નિરાશ થઈને દીકરાને લઈને રડતા રડતા આવતા હતા. ત્યાં જ રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. તેમણે કહ્યું, અરે શેઠજી, શું થયું? ખૂબ જ દુઃખી હોય એવું લાગે છે. શેઠજીએ કહ્યું, ભાઈ, અમારો દીકરો બીમાર છે. તેને મેં બાળપણથી જ લાડકોડથી ઉછેરીને મોટો કર્યો. હવે જવાન થયો. અમે વિચાર્યું હતું કે દીકરો ઘડપણમાં અમારી સેવા કરશે.
અમે તેના લગ્ન પણ ધામધૂમથી કર્યા, ખૂબ રૂપિયા વાપર્યા, જેણે જેટલા માગ્યા એટલા રૂપિયા આપ્યા. પણ હવે એ જ દીકરો બીમાર પડ્યો છે. દવાખાનામાં પણ ખૂબ ખર્ચ કર્યો. છેવટે ડૉક્ટરે એવું કહી દીધું કે આને લા ઈલાજ બીમારી છે, આને હવે ઘરે લઈ જાઓ, બે દિવસમાં આ દીકરો મરણ પામશે. ત્યારે પેલા વ્યક્તિએ કહ્યું, અરે શેઠજી, તમે શું કામ ચિંતા કરો છો? મારા પડોશમાં જ એક વૈદ્યજી છે, તે પાંચ રૂપિયાની એક પડીકીમાં દવા આપે છે. એમની દવાથી મરેલા પણ ઉઠીને દોડવા લાગે છે. જલ્દીથી તમે એ વૈદ્યની દવા લઈ આવો. શેઠજી દોડતા દોડતા ગયા અને પાંચ રૂપિયાની દવાની પડીકી લઈ આવ્યા અને દીકરાને એ પડીકીમાંથી દવા આપી. દીકરો આ દવા પી ગયો અને તરત જ મરણ પામ્યો. દીકરાના મરણ થયા પછી શેઠજી કકળાટ કરી રહ્યા હતા. આ બાજુ શેઠાણી પણ રડી રહ્યા હતા અને ઘરમાં નવી આવેલી વહુ પણ રડી રહી હતી. બધા લોકો પણ રડી રહ્યા હતા. ત્યારે એક મહાત્મા ત્યાં આવ્યા. તેમણે પૂછ્યું કે આ બધા લોકો કેમ રડી રહ્યા છો? ત્યારે ગામના લોકો બોલ્યા, આ શેઠને એકનો એક જવાન દીકરો હતો, એ આજે મૃત્યુ પામ્યો છે, એટલે બધા રડી રહ્યા છે, બધા દુખી દુખી થઈ રહ્યા છે. મહાત્માજી બોલ્યા, શેઠજી, રડો છો શું કામ? શેઠજી બોલ્યા, જેનો જવાન દીકરો મરી જાય એ માણસ રડે નહીં તો શું કરે? ત્યારે મહાત્માજી બોલ્યા, તે દિવસે તો તમે બહુ જ ખુશ હતા. શેઠજી બોલ્યા, કયા દિવસે? મહાત્માજી બોલ્યા, જ્યારે ફૌજીએ તમને રૂપિયા આપ્યા હતા. ત્યારે શેઠજી બોલ્યા, હા, કારોબાર માટે રૂપિયા મળ્યા હતા એટલે હું ખુશ થયો હતો. મહાત્માજી ફરીથી બોલ્યા કે બીજા એક દિવસે તો તમે બહુ જ ખુશ હતા, ત્યારે તમારી ખુશીનો કોઈ પાર નહોતો, એટલા ખુશ હતા. શેઠજી બોલ્યા, કયા દિવસે? ત્યારે મહાત્માજીએ કહ્યું કે પેલો ફૌજી જ્યારે શહીદ થયો ત્યારે તમે એવું વિચાર્યું હતું કે હવે તેના રૂપિયા પાછા નહીં દેવા પડે અને મફતમાં તમારો કારોબાર ખૂબ મોટો થઈ જશે, હવે હું ખૂબ આનંદથી જીવન પસાર કરીશ. ત્યારે શેઠજી બોલ્યા, હા મહારાજ, ત્યારે હું ખૂબ ખુશ હતો. મહાત્માજી બોલ્યા, ત્યારે તો તે બધા લોકોને ખૂબ મીઠાઈ ખવડાવી હતી. શેઠજી બોલ્યા, ક્યારે? ત્યારે મહાત્માજી કહે કે જ્યારે તમારા ઘરે દીકરાનો જન્મ થયો હતો. તો શેઠજીએ કહ્યું કે ઘરમાં દીકરાનો જન્મ થાય છે ત્યારે તો બધા લોકો ખુશ થાય છે, એવી જ રીતે હું પણ ખુશ થયો હતો.
મહાત્માજીએ કહ્યું, તે દિવસે તો તમારા પગ જમીન ઉપર નહોતા પડતા, એટલા ખુશ હતા. શેઠજી કહે, કયા દિવસે? મહાત્માજીએ કહ્યું, જ્યારે તમારા દીકરાના લગ્ન થયા હતા અને જાન લઈને જતા હતા. ત્યારે શેઠજી બોલ્યા, અરે મહારાજ, જ્યારે દીકરાની જાન લઈને જતા હોઈએ ત્યારે તો દરેક બાપ ખુશ જ હોય ને? ત્યારે મહાત્માજી બોલ્યા, તમે આટલી બધી વખત ખૂબ જ ખુશ થઈ શકતા હોય તો આ વાતમાં શું કામ રડી રહ્યા છો? તો શેઠજી બોલ્યા, મહાત્મા, તમને આ વાત નાની લાગે છે? અમારો જવાન દીકરો મરી ગયો છે અને તમે એવું કહો છો કે આવી નાની એવી વાતમાં. ત્યારે મહાત્માજી બોલ્યા, અરે મૂર્ખ, આ એ જ પેલો ફૌજી હતો જેના રૂપિયા તમે એકલાએ રાખ્યા હતા. આજે એ જ ફૌજી દીકરો બનીને તમારા ઘરે તે રૂપિયા વસૂલ કરવા આવ્યો હતો. તમે તેને ભણાવવામાં, ખાવા પીવામાં, તેના લગ્ન કરવામાં, બધી જ જગ્યાએ તેમણે પોતાના રૂપિયા ખર્ચ કરાવ્યા. ત્યારબાદ થોડા રૂપિયા હજુ તમારી પાસેથી એને લેવાના બાકી હતા, એટલે એ બીમાર પડ્યો અને તે રૂપિયા દવાખાનામાં ખર્ચ કરાવ્યા. છેલ્લે એના પાંચ રૂપિયા તમારા ખિસ્સામાં હતા તે પણ તમે પેલા વૈદ્યજીની પડીકી લેવામાં ખર્ચ કર્યા. હવે તમારે અને એને કર્મોની લેણાદેણીનો સંબંધ પૂરો થયો, એટલે તે પરલોકમાં ચાલ્યો ગયો. ત્યારે શેઠજી બોલ્યા, ચાલો, અમારી સાથે તો તેની કર્મોની લેણાદેણી હતી અને અમારી સાથે તો જે થવાનું હતું એ થયું, પણ ઘરમાં બેઠી બેઠી રડી રહેલી નવી પરણીને આવેલી તેની પત્નીનો શું વાંક કે યુવાનીમાં તેને વિધવા બનાવીને ચાલ્યો ગયો? એનો શું વાંક હતો કે એની પણ જિંદગી બગાડી? ત્યારે મહાત્માજી બોલ્યા, તેનો પણ એક સંબંધ હતો. જ્યારે એ ફૌજી ઘોડી લઈને બોર્ડર ઉપર જતો હતો ત્યારે તે પણ યુવાન હતો અને ઘોડી પાગલ થઈ ગઈ અને દુશ્મનો સામે આવીને ઊભી રહી અને દુશ્મનોએ ફાયરિંગ ચાલુ કર્યું અને યુવાન વયે જ ઘોડીના કારણે તે શહીદ થયો. એ ઘોડી આ સ્ત્રી હતી, એટલે જ તે આ સ્ત્રીને યુવાન વયે વિધવા બનાવીને ચાલ્યો ગયો. વેદ, પુરાણ, સાધુ સંતો અને આપણા વડીલો પણ તેમજ મહાપુરુષોના અનુભવો એવું કહે છે કે આ સંસાર કર્મોના લેણાદેણી ઉપર ચાલે છે. જેને જેને લેણાદેણી પૂરી થાય છે ત્યાં સંસાર છોડીને સ્વધામમાં ચાલ્યા જાય છે. એટલે હે શેઠજી, આ સંસારમાં કોઈનું કોઈ સગું નથી. આ તો બધા કર્મના બંધનથી બંધાયેલા હોય છે. એટલે જ દીકરાના મરણ થવાથી તમે દુઃખી થાવ છો. વાસ્તવમાં એ દીકરો તમારો હતો જ નહીં.
તમે પણ અનીતિથી પૈસા ભેગા કર્યા હતા, એટલે એ જ ફોજી કે જેના પૈસા તમે ભેગા કર્યા હતા, જેના પૈસા તમે અનીતિથી કે ખરાબ મનથી ખરાબ વિચારીને લઈ લીધા હતા, તો એ જ ફોજી આજે તમારો દીકરો બનીને તમારા ઘરે આવ્યો અને તમારા લીધેલા એક એક પૈસાનો હિસાબ કર્યો. અને એટલે જ કહેવાય છે ને કે સાત સાત પેઢી જો એક પેઢીએ નીતિથી ભેગું કર્યું હોય તો ખાય છે, પણ જો એક પૈસો કે એક રૂપિયો પણ અનીતિનો જ્યારે ઘરમાં આવે તો એક પેઢી પણ નથી ખાઈ શકતી. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ કથા ખૂબ જ ગમી હશે. જો આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ.